જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ થર્ટી ફર્સ્ટ મેને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો બાવીસો ગુણી આસપાસની જોવા મળી રહી છે. ગઈકાલે કરતાં આજે થોડી ઓછી આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
એ હવા હવે નો આવે, હવે હવા તો અમારી નીકળી ગઈ કેદું નહીં. હાલો
બાવનસો મહિલા
આ મજબૂત થઈ તું તો આ પાટ રમેશભાઈ, અપેક્ષા તમારી એક આની બીટ પાકી કરાવવાની હોય. હાલો એમને એટલે હું હું નથી. અરે આ બસ લ્યો તો આ ગયા હાલો બા હા હા ના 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 હવે રૂપિયો મારી લઈ જવાનો.
બાવનસો
હા એમ
બાવનસો એક બાવન એક બાવન એક ગુરુજી.
એ ભાઈ, રમેશભાઈ હાકો બાપા, ઈ ભાઈ ઈ તો ખેડૂતના માલ
હે બાવન એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ ત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાર પંચોતેર એકોતેર પંચોતેર એંસી એંસી ચોરાસી અઠ્યાસી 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 ચોપન મારો એમ કે છે ભાઈ.
મારી ગયો શોખમાં વીડી જાય ને વેખી
પાંચ હજાર બસો ને અઠ્યાસી રૂપિયા મીડિયમ માલ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
બાવનસો પચાસ બાવનસો પચાસ રમલા બાવનસો પચાસ કાકા બાવન પચાસ રમલા કાકા. હે બાવન પચાસ પચાસ પંદર સાઠ પંચોતેર પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું ત્રેપન એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ હે છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ ચાલીસ હરિવલ્લભ
પાંચ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ.
ત્રેપનસો ત્રેપનસો ભાઈ રમલા કાકા હું વાંધો છે ત્રેપનસો ત્રેપનસો ભાઈ, ત્રેપનસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, વીસ, પંદર, પંદર છૂટ. હાલો, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, પચીસ, ત્રેપન પચીસ લગદર રવિ.
પાંચ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા સુપર માલ.
એકાવન પચાસ ભાગા.
એકાવન પચાસ, બાવન, પચાસ, સાઠ, એકસઠ, બાસઠ, બાવનસો, બાવનસો, બાવનસો.
બાવનસો મારા કરી ભલે એવું ભલે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, આઠ, ઓગણીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, એકતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, બત્રીસ, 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 અઠોતેર, હે અઠોતેર, ઓગણ અઠોતેર,
પાંચ હજાર બસો ને અઠ્યોતેર રૂપિયા મીડિયમ સુપર માલ.
એ બાવનસો ભાડા એમ એમ
બાવનસો,
નહીં, એમ નહીં, એમ નહીં, એમ એમ હાથ કમાઈને
મારા એક
બાવનસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, વીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, આઠ, ચાલીસ, પચાસ, પચાસ, બાવન, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, બત્રીસ, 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 અડત્રીસ, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ચોરાસી, એંસી, બાણું, ત્રાણું, અઠાણું, નવ્વાણું, ત્રેપન, ત્રેપનસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, ત્રેપનસો, આઠ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, વીસ, અઠ્યોતેર, બત્રીસ, બત્રીસ, આઠ, ઓગણચાલીસ, ઓગણચાલીસ, લગદર આઠ.
આપણે જ લેવાનું. હા, એમ.
ત્રેપનસો ના ભાવ હવે.
સાત,
પાંચ હજાર ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયા સુપર માલ.
બાવનસો પચીસ અલબા રમલા, એકાવનસો,
હાલો ભાઈ.
પાંચ હજાર પેલા પાકા. અરે ભાઈ, પાંચ હજાર, પાંચ હજાર.
એક.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, વીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, અડત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પચાસ, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, પંચોતેર, પંચોતેર, એંસી, બાણું, ત્રાણું, અઠાણું, નવ્વાણું, એકાવન, એકાવન, પાંચ, પંદર, અઠાર, બત્રીસ, બત્રીસ, અડત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પચાસ, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, એકસાઠ, એકાવન, એકસઠ, લગદર રવિ.
પાંચ હજાર એકસો ને એકસઠ રૂપિયા મીડિયમ માલ.
પાંચ હજાર પાંચ પંદર વીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પચાસ, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ હજાર સાઠ, પાંચ હજાર સાઠ,
હાલો રમેશભાઈ, હાલો ને, સારું છે.
શું થાય છે?
પાંચ હજાર સાઠ, એકસઠ, બાર, પંદર, પંચોતેર, એંસી, બાણું, ત્રાણું, અઠાણું, નવ્વાણું, એકાવન, પાંચ, પંદર, વીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, આઠ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પચાસ, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, પંચોતેર, પંચોતેર, એંસી, એકાસી, બ્યાસી, બાણું, ત્રાણું, અઠાણું, બાણું રવિ.
પાંચ હજાર એકસો ને બાણું રૂપિયા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર હાલ અત્યારે ચાર હજાર આઠસો રૂપિયાથી લઈને પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી ચાલી રહ્યા છે.